તો હેલો my YouTube family, કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં જશો. તો આજે માહીનું એક વર્ષ કમ્પ્લીટ થઈ ગયું છે, તો આજે એનો બર્થડે છે. તો અમે કંઈક આવી રીતે અલગથી ડેકોરેશન કર્યું છે, જેવું આવડે છે એવું તમે અમને બતાવો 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 બતાવો. બબુઆ, શું છે તમારે, શું કેવું છે?
કુછ નહીં, કુછ નહીં. આજ છે માહીનો બર્થડે, વરસ દિવસ થઈ ગયું છે.
તો કેક બધાને આ મિત્રોને નહીં ખવડાવવાની?
કેક તો ફ્રીજમાં પડ્યા છે, હમણાં આગળ ઉજવવાનો છે.
હમ
બધા આવે પછી.
આલે, આ જો, એકલી આલે. ક્યાં જાસ? આલે એ દીકા, આજો. એય, રો કેમ આવે તને? રોવ કેમ આવે કે મને? ક્યાં આવું? હા, શું લેવું? એ નો લેવાય, જો એ બાવો છે, નો લેવાય. હેપી
આયા જો, આયા જો, આયા જો.
રેવા દે, રેવા દે.
આ ફૂંક માર દે, ફૂંક માર દે.
અરે યાર, એ ઉપર રેવા દે, રેવા દે.
એટલે મીણબત્તી ઓગળે એમ કહું.
ફોટો પાડો. ભાઈ ભલે ઓકળી દે, કાંઈ વાંધો નહીં.
હાલો, happy birthday
આને કેમ પાછળ? હાલે હાલે.
આગો આવી જા, આગો આવી જા, ફટાફટ.
to you, happy birthday to
આઈ જાઓ બેટા. એટલે આમ જા ને.
જાની બેટા, નીચે ઉતરે પણ અહીં ખોળામાં જ
you
આઈ જાઓ બાબુ.
બેહી રહે.
dear Mahi, happy birthday to you.
Happy birthday.
બસ, ફૂંક માર દે, ફૂંક માર દે.
દસકી ગયો
હવે ફોકસ રેડી જો.
વિડિયો છે.
આ વિડિયો
હેપી બર્થડે માહીબેન પૂર્વ.
ઉભો રે,
એલા ભાઈ, આ પંકજ ટોપી ન રહેવા દીધી. લે હવે તને.
ઉભો રે બેટા. બસ.
એટલે પણ મૂક તો.
એલા એલા,
તેડવા નથી તું બે.
તને કપડા બગડે.
ભલે બગડે કપડા ધોયા કરે ક્યાં દાદા.
હું નીકળી તેડી લે, તેડી લે, તેડી લે કરે નીકળી.
પંકજ ફેવરે ફેવરે એમ ફેવરે ગાલે ને બાલે ને લગાડ કરી તું તારે
હે,
એવું બધું કેમિકલ આવે આમાં.
બહુ નહીં ખવડાય.
એ તો મોઢું ફાડી બસ. લે ભાભી, આવતા રહ્યા.
હા, અને મસ્ત આમ તમને
બાબુ, કેક કાપ. બાબુ, આ હા, એમ કાપ, જો કાપે. હા જો.
આમ જે ભાઈ બગાડેલી ઓલી.
તો માહીનો બર્થડે પતી ગયો છે, બધું સેલિબ્રેશન તો બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને જો માહીના ગિફ્ટ કેટલા બધા આવ્યા છે, તો તમે જુઓ.
હા, વાત તો આમાંથી ચપ્પલ
માહીના એના મોટા મમ્મી આપ્યા છે.
ચડી યાર શર્ટ. તો આને આપણે મૂકી દઈએ.
હું કઈ નથી જતો, હું જતો ખાવા જા ખાવા.
આજે દેખા દાદાને ખાવા જાવું.
હું ખાવા જા ખાવા જાય બેઠો છે.
તો આ આ કોણ મોકલ્યું છે?
ઈ મારા ફોયા મોકલ્યું છે.
इसमें है मस्त मस्त, वाह, बढ़िया है बढ़िया। તો અને અહીંયા આમ ફિટ કરી દેવાનું.
જો
હું એ નહીં, કાઠો ઢાંકી ઉપર,
એ નહીં, કાચો ઢાંકેલી ઢાંકી નાખી દીધો.
ઈ નહીં, નીચે.
એ નહીં
એને હાવ ખૂણામાં ઉપર.
હોય છે ત્યાં છે
હા, ઉપર ઉપર છે. ઓલું કેક ને ઢાંકેલું છે.
તો કાચી નહીં
હા, ઘરમાં અંદર હે.
હં હું લાઈટ બંધ કરી દો.
હાલો, આ તો થઈ ગયું.
હવે બીજું ખોલો.
આને મૂકી દઈએ આપણે સાઈડમાં ને આ એના પપ્પા આપેલું છે.
તો ભૂમિ તેલ તેલ એમાં તું હા, બંધ તો કર્યું.
તો આપણે વરનું
હા, બંધ તો કર્યું ને, બંધ તો મેં કર્યું,
હાલે.
એ એ એ માહી નોકરા દીધો
બંધ કર્યું.
જો.
હા.
તો આટલા ગિફ્ટ હતા માહીના. અને જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક તો જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ બી કરજો. ઓકે, અને મળીએ બીજા નેક્સ્ટ વ્લોગમાં. તો બધાને જય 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 માતાજી, બાય બાય.